Banaskantha ના પાલનપુરના ખેમાણા ટોલટેક્સ મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ પર ફાટી નીકળ્યો છે અને પાલનપુરના લક્ષ્મણપુરા ગામે સત્યાવીસ ગામના પાંચસોથી વધુ ખેડૂતોએ વિશાળ બેઠક યોજી હતી. ટોલટેક્સની ગેરકાયદેસર વસૂલાત સામે વિરોધ નોંધાવ્યો છે અને ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે વીસ કિલોમીટરના અંતરમાં આવતા ગામના લોકો અને ખેડૂતો પાસેથી પણ ટોલ વસૂલાય છે અને સો રૂપિયાનો પાસ પણ લેવા માટે દબાણ પણ કરવામાં આવે છે. આનાથી આસપાસના ગામોના મહેમાનોને પણ અસુવિધા ઊભી થાય છે અને ખેડૂતોની માંગ છે કે સર્વિસ રોડ બનાવવામાં આવે અને વીસ કિલોમીટરના અંતરના ગામોની યાદી જાહેર કરી બોર્ડ લગાવવામાં આવે અને ટોલ વસૂલતા બંધ કરવામાં આવે. જો માંગણીઓ નહીં સ્વીકારાય તો અઢાર ઓગસ્ટે પાંચ હજાર ખેડૂતો ટોલ ટેક્સ સામે વિરોધ નોંધાવશે.
ખેમાણા ટોલ નાકાની આજુબાજુના વીસ કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના ત્રણસોથી ચારસો કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. ખેમાણો ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો. બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી એક કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુર જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી.